નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
ગુજરાતમાં પવન સાથે ચોવીસ કલાક ભારે. આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની દર ત્રણ કલાકની આગાહી અનુસાર આજે સાંજે પાંચ વાગ્યા સુધીમાં કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે પંચાવનથી પાંસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તદુપરાંત સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં જેમ કે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની સાથે મેઘગર્જના સહિત પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.